આજે છે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિવસ, ત્યારે આજે દર્શન કરવા છે 13મા જ્યોતિર્લિંગના. દ્વાદશ જ્યોતિર્લિંગ વિશે તો સૌ લોકો જાણતા જ હોય છે, પરંતુ આજે દર્શન કરીશું 13મા જ્યોતિર્લિંગના, જેનું નામ છે ભાવભાવેશ્વર મહાદેવ. વલસાડથી આશરે 40 કિલોમીટર દૂર આવેલું છે આ પ્રાચીન શિવાલય, જેના દર્શન કરવા વિશ્વભરમાંથી ભક્તો પધારે છે. તો આવો 13મા જ્યોતિર્લિંગનો મહિમા આપણે પણ જાણીએ અને બની જઈએ ધન્ય. આજે અમે આપને કરાવીશું દર્શન 13મા જ્યોતિર્લિંગના, જે ઓળખાય છે ભાવભાવેશ્વર મહાદેવના નામથી. વલસાડથી લગભગ 40 કિલોમીટર દૂર અને વાપીથી 50 કિલોમીટર દૂરના અંતરે માન નદીના તટે મહાદેવનું આ સુંદર સ્થાન સ્થાપિત છે, જેને ભાવભાવેશ્વર તરીકે ઓળખવામાં આવે છે. કહેવાય છે કે સમગ્ર વિશ્વમાં ક્યાંય ન હોય તેવું લિંગ અહીં જોવા મળે છે, જે અષ્ટધાતુથી બનેલું છે. 2 દાયકાઓ પૂર્વે આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, પરંતુ તેની ખ્યાતિ અને પ્રશંસા દેશ અને દુનિયાના લોકો કરી રહ્યા છે. બરુમાળના આ શિવાલય અને બેજોડ શિવલિંગના કારણે આ મંદિરને ધર્માચાર્યો 13મા જ્યોતિર્લિંગ તરીકે પણ ઓળખે છે. ભાવભાવેશ્વર મહાદેવનો મહિમા અપરંપાર છે અને તેનાથી પણ રસપ્રદ આ શિવાલયની સ્થાપનાની કથા છે. કહેવાય છે કે સહ્યાદ્રી પર્વતમાળામાં માણ નદીના કિનારે આ શિવાલયની સ્થાપનાનો વિચાર મહામંડલેશ્વર વિદ્યાનંદ સરસ્વતીજીને ઈસવીસન 1997માં આવ્યો હતો. નાસિકના સંપન્ન એવા કૈલાશ મઠની ગાદી છોડીને પોતાના ગુરુ કાર્યને આગળ વધારવા માટે અને સામાજિક ઉત્થાન માટે તેમણે ધૂણી ધખાવવાનું શરૂ કર્યું. વર્ષોથી આ પ્રખર તપ પછી ઈસવીસન 1997માં મહામંડલેશ્વર વિદ્યાનંદ સરસ્વતીજીના મુખમાંથી શિવરાત્રિના પાવન સમયે ભાવભાવેશ્વરની જયનો ઉદ્ઘોષ થયો અને તે જ સમયે તેમણે આ જ સ્થાનકે મંદિર નિર્માણનો સંકલ્પ લીધો.
तो गुरुजी जब सुबह उठे तो भाव का अर्थ निकाले कि भाव भावेश्वर यहाँ शंकर जी की स्थापना की जाए भाव भावेश्वर महादेव के नाम से। तो उन्होंने फिर अष्टधातु का निर्मित कराया है ग्वालियर में। इसमें अष्टधातु से बने हुए हैं, 11 किलो प्लेटिनियम है, 21 किलो सोना है गोल्ड, 111 किलो चांदी है और अष्टधातु ऐसे हैं सब मिला के। और इसमें सभी भक्तों का योगदान है। जब शिवलिंग बन रहे थे ग्वालियर में तो कोई अपना मंगलसूत्र दिया, कोई चैन दिया, सब ऐसा मिला के सब लोगों ने मदद किया है भावभावेश्वर के निर्माण के लिए।
અષ્ટધાતુથી બનેલ આ શિવલિંગ ખૂબ જ સુંદર અને મનમોહનારું છે.
આ શિવલિંગના નિર્માણ માટે શાસ્ત્રોક્ત રીતે નિયત 25 કિલો સોનું, 125 કિલો ચાંદી, 500 કિલો પારો અને 1400 ગ્રામ જેટલું પ્લેટિનમનો ઉપયોગમાં લઈને 6 ટન વજનવાળું અને 54 ઇંચ ઊંચું અને 81 ઇંચ લંબાઈનું 11 મુખી શિવલિંગ તૈયાર કરાયું અને તે દિવસથી જ ભક્તોમાં આ શિવાલયને લઈને અનેરો મહિમા જોવા મળી રહ્યો છે. શિવલિંગની સ્થાપના પછી આ જ સ્થાને એક વિશાળ શિખર ધરાવતા શિવાલયનું નિર્માણ કરવામાં આવ્યું. કહેવાય છે કે આ સ્થાને હિન્દુ ધર્મના લગભગ તમામ દેવી દેવતાઓ અને તમામ ધામ અને જ્યોતિર્લિંગોની પ્રતિકૃતિઓની સ્થાપના કરવામાં આવી છે, જેના કારણે તમામ તીર્થ સ્થાનોએ ન જઈ શકતા ભક્તો માત્ર અહીંયા જો દર્શન કરવા માટે આવે તો તેમની તમામ મનોકામના પૂર્ણ થાય છે. મંદિરના મુખ્ય ગર્ભગૃહમાં પ્રવેશતા પહેલા બે વિશાળ કદના હાથીની પ્રતિકૃતિ ભક્તોનું સ્વાગત કરે છે અને ત્યારબાદ તેમના મુખ્ય ગર્ભગૃહમાં પ્રવેશતા જ દર્શન થાય છે ભાવભાવેશ્વર મહાદેવના. શિવલિંગના દર્શન કરતા જ ભક્તો ભાવ વિભોર થઈ જાય છે અને બસ તે શિવલિંગને નિહાળ્યા જ કરે છે, જાણે આ શિવલિંગ તેમનું મન મોહી લે છે. આ મંદિરમાં એક સુંદર ગૌશાળા, કોલેજ અને આવાસ પણ બનાવવામાં આવ્યા છે, જેમાં વિદ્યાર્થીઓને ભણવાની સાથે રહેવાની સુવિધા પણ આપવામાં આવે છે. મંદિરના અન્ય ભાગમાં અન્ય દેવી દેવતાઓની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી છે. એક સ્થાને અહીં શિવના જ રુદ્ર અવતાર ગણાતા હનુમાનજીની પંચમુખી મૂર્તિ સ્થાપિત કરાઈ છે, તો બીજી તરફ શનિ મહારાજના આકાર અને નિરાકાર બંને સ્વરૂપને અહીં સ્થાપિત કરવામાં આવ્યા છે, જેના દર્શન કરીને પણ ભક્તો ધન્ય થાય છે. અહીં દેવીના પણ અનેક સ્વરૂપોને વિદ્યમાન કરવામાં આવ્યા છે. અહીં માં વૈષ્ણોદેવીની પ્રતિમાના પણ ભક્તોને દર્શન થાય છે, તો દેવી લક્ષ્મી અને દેવી સરસ્વતીના પણ દર્શન અહીં ભક્તોને થાય છે. અહીં યશોદાના લાલા શ્રી કૃષ્ણ સંગ રાધાના પણ દર્શન થાય છે, તો રામ સંગ સીતા માતા અને ભાઈ લક્ષ્મણના પણ દર્શનનો લહાવો ભક્તો લે છે. કહેવાય છે કે જીવનમાં કોઈ પણ ગ્રહને લગતી સમસ્યા હોય તો માત્ર નવગ્રહોના દર્શન કરી લો તો તે ભક્તની તમામ તકલીફોમાંથી તેને મુક્તિ મળી જાય છે. આ નવગ્રહોના દર્શન પણ ભક્તોને અહીં જ થાય છે. મા દુર્ગાના નવ સ્વરૂપના પણ ભક્તો અહીં દર્શન કરી શકે છે, જ્યાં ભક્તો પોતાની મનસા માને કહીને તેને પૂર્ણ કરી આપવાની અરજ પણ માને કરે છે. મંદિરના એક સ્થાને દેવાધિદેવ મહાદેવના મૂર્તિ સ્વરૂપે પણ દર્શન થઈ રહ્યા છે, જ્યાં ભક્તોને શિવજી એક હાથમાં ત્રિશૂળ લઈને તો અન્ય હાથેથી ભક્તોને આશીર્વાદ આપતા હોય તેવું ભાસિત થાય છે. ખરેખર અહીં દર્શને આવતા ભક્તો શિવનામ લેવા જાણે મજબૂર બનતા હોય છે તેવું વાતાવરણ આ શિવાલયમાં જોવા મળે છે. ખરેખર અનોખો છે ભાવ ભાવેશ્વરનો મહિમા અને અપરંપાર છે ભક્તોની તેમના પર અપાર આસ્થા. Bhakti Sandesh, Sandesh news.